અમે તો શું ઘેરથી નીકળવા જ નહીં દેવા. અમે તો ખેતરમાં જાઉં ને તો પેલા દાંતેરો આલું અને મોડી કરું. આ બીજું કોઈ નહીં, ભણ્યું બે રખડવા પી દેતા. આ મને શું બકાવું? જો તો ડબ ઓય ડબલ કરવા છે ને ઓય ડબલ કરવાના છે ને. તારે તો સુખ આવશે ને ઘણા પૈસા આવશે ને. તારે તો કશું કરવાનું નહીં ને, બેઠા બેઠા ખાવાનું છે ને. સેવા સેવા મને તો સપનું દેખાડ્યો હોય તો. અને જો કે અમુક પાછા પેલા શંકર બાબાથી પાછા દસ હજાર ઉછીના લીધા. હવે તો શિખર ના હોય નાટક જલે છે ને એમને તો મારા ઘરમાં કશું મેલ્યું નહીં, નહીં દાગીનો મેલ્યો કે કશું મેલ્યું નહીં. અમુક ખાલી વાહન પડ્યો છે અને પાછા છે ગામના સરપંચ. કોક તો આવો તો કે બધું આ તો જબરું હશે.
એ ડોશી ભજન કરે છે કહું
ઓહો, તમારા નામના ભજન કરું છું.
હારું કેવાય. મારા નામના ભજન કરે તો હારામ હારું. લોકોના નામના ભજન કરવા એના કરતા તો મારા નામના કરે તો હારું.
આમાં તો તમારે શું જવાનું નહીં. પેલા હું
તે શું જો એવું મેલ્યું છે?
સોના મોના હું કેવું એટલું કામ કરવાનું. ખેતરમાં કેવું કે નેદી કાઢો કે નેદી કાઢવાનું.
આજ સુધી જેટલું તે કીધું છે ને એટલું જ કર્યું છે, કોઈ ફેર પડ્યો નહીં મની મોતો.
મારું કેવું શું મોને જ છે તમે? કદી મોને છો મારું કેવું?
તા હું ગમારે કીધું મોની છે?
શાનું મોને મારું કેવું?
તું મારો મગજ ખરાબ કરે ને, કારણ કે હું ખરો ને હમણાંથી કંટાળેલો છું.
અરે તમારાથી હું જિંદગીથી કંટાળી જઈશું.
આવું બોલે હો ને કે આ ના દાંતેરે ખરો ને મારું બોડું કાપીને વહી નાખી દો.
જો તમે તો કાપી કાઢો.
કાપી કાઢો તે
હું તો કેવું છું તમારે પેલી ગાયને હાલ ચાર પૂરો કરી દો, એને પૂરા નાખો અને પછી આગળ થો તે પેલા એરંડા લે દો. આખો દારો એરંડા લે દઉં તમને.
બસ ઓના સિવાય બીજું કોઈ આવરે છે? આખો દારો ભેંસો ગાયો બકરું. મારા તો તને ખબર નહીં અત્યારે મારા ટેન્શન જેટલું વધી ગયું છે.
અરે ટેન્શન મારું વધારી તમે આ બધું પૂરું કરીને આ ઘરમાં બધું નહીં દાગીનો મેલ્યો, અમે વાહન એકલા વધ્યા છે તે ના તો એ વેચી મારો અને મને વેચી મારો.
આમાં તારા ઘરમાં શોકર હોનાના હાથી હતા તે મેં વેચી માર્યા છે.
આખો દારો બસ ગામના સરપંચ થઈ ગયા તે ફરવાનું અને જો તે ડબલ કરવાના એ નહીં મારું ખાલી કર્યું.
બીજું કોઈ નહીં, આ ખેમલાઈ જીવણિયા બેને મારું મગજ ખરું ફેવરી નાખશે. અરે હો મને ખરા ને તમે વધારાની મારા હંગાથી પંચાયત કરશો.
હારું હવે પંચાયત વધારાને નહીં કરવી. હું તો કેવું ઊંધું ગાલીને મજૂરી કરો, હું કેવું નીકળ જવાનું નકશ ઘેર બેહી રહેવાનું.
લ્યો તું કે એટલો જ મારે ડગલા ભરવાનો એમ.
અરે હું કેવું એટલો ડગલા ભરવાનો બોલે કે ઘેર બેહી રહેવાનું.
એટલે ઘેર બેસી રહ્યો તો પેલા ગોમનું શું થાય?
અરે ગામનું જે થવું હોય થાય, આમ તો સરપંચમાં ન ત્યાં રાજીનામું આલી દો. આમાં કોઈ સરપંચ ના રહેવાના લાયક તો રહ્યા નહીં તમે.
એટલે તને શું કાઠું પડે તે હું રાજીનામું આલી દઉં ગોમમાં? તને શું કાઠું પડ્યું?
એ પગાર મળે છે, પગાર મળે છે.
એટલે પગાર લેવા હું સરપંચ થયો છું? લોકોનું સારું કરવા સરપંચ થયો છું.
અરે આપણે કોઈ હારું નહીં.
બુદ્ધિ વગરની તારું કીધું કરે ને તો મારા ખરા ને ગામમાં છે ને એ પાછી જાય.
આમાં શું રહી શકતા ને?
કોક તો હોય તો વળી ગામમાં સારું કરવાનું કે, આ તો વળી કે ગામનું ખરાબ કરો.
અરે ખરાબ કરવા નહીં કહેતી, રાજીનામું મેલી દે એટલે ગમે વધનું જો ના તમે.
એટલે રાજીનામું લખી દે એટલે હું કરોડપતિ થઈ ગયો હું.
અરે કશું કરો નહીં, સોના મોના મજૂરી કરો એમ કે છું.
અરે મજૂરી તો કરું છું બે હાથે, હું ચાર હાથ કરું?
અને દાંતેરું શું લીધું છે? શું કરી લીધું દાંતેરું?
શેમ શોકન લીધું એટલે?
પેલી ગાયને સાર પૂરો કરીને પછી હેતમ હેડો.
એટલે તને કોઈ ભૂત ભૂત વર્જ્યું છે?
કશું વળગ્યું નહીં. હું તો
પેલો ઢગલો મોય કર્યો છે ઉકેલાનો, એને નહીં દેખાતું? આખા ગામની પંચાયત કરવાનું દેખાય છે તો એને નહીં દેખાતું ડોરે?
ના હોય તો ટોક
એટલે મોય ઘરમાં ઉકેલો કરવાનો છે?
ના હોય ને તો ટોકરે ટોકરે સોન નાખી દે પેલું.
ઓહો, હું દૂધ ખાવાનું તારે તો હણો ભરે અને સોણ ભરે હું નાખ્યા.
અરે ભરવા તો તમારે જોવો છો પણ એ બેનું.
આ તારા ઘરની લોકો જતી નહીં.
અરે
મારા ગામમાં અત્યારે મારા જે રીતના જવું
આ બીજું કોઈ નહીં, આ રખડવા નહીં જતી ને એમાં તમે તો રખડેલ થયા થયા અને પેલા ભણિયાને રખડેલ કઈ નાખ્યો તમે.
એ ભોણિયા તો જવા દે કે ગાસ્તેલનો ભાવ પૂછવા. આ ભોણિયા ભોણિયા તો કરીને મારું નામ કાઢ્યું.
નોમ કાઢી તે. ના હોય તો એમ કરો, તમે હેતરમાં છો અને હું ના હોય તો નાસ્તો કરી
તે ના હોય તો એક ખાટલો ને બે ગોદરા વાયકા લાય, તે ના હોય તો આ લેબરાના સોયલા ના હોય તો ઢારીને ઊંઘું, પછી તો શાંતિ થાય કે તને?
શું ઊંઘવાનું નહીં, હેતરમાં હેડો, એ નહીં ઊંઘવાનું.
ખેતરમાં હેડો દે એટલે તારે કરાવ. બધા બધા ગામના આગેવાન આયા.
બાબુ આવો.
આયા આયા નહીં, જબરદસ્તી હોય આવવું પડ્યું મારે.
એટલે રાસ લઈને પરો એટલે પાડો તો નહીં નાહી ગયો ને?
પાડો નહીં નાઈ ગયો, પણ આ પાડા રહ્યા ને એવાને વશમાં કરવાના છે.
પાડા અમે ગામમાં ફરો તો શું બે તે તમારા બાપનું શું બગાડે છે તે
ઓવા ઓવા રખડતા બહુ થઈ ગયા છે હમણાંથી.
અરે અરે બાબુબા,
પાડાના શેરી પડ્યા છો તમે?
મારું તો કોઈ નહીં બગાડતા, પણ આખા ગામનું બગાડ છે.
અરે બાબુબા, અમારે હેતર બેસી ગયો તો.
એ બધી વાતો મેલો, એને જેનું બગાડવું હોય બગાડે ને જેનું ખાઈ જવું હોય ખાઈ જાય, પણ આપણો તારીખ પતી જઈ. આજે ગામમાં સમાચાર પહોંચી સીધા.
ઓહો, એટલે તમે તારીખ જોઈને આયા છો એમ?
આપણે તારીખ ના પાક્કા. તમારું વેજ લેવા આવ્યો છું અને વેજ ના હોય તો મૂડી આલી દો. પેલા તો
ફરી તો નહીં ગયું ને? હજી તો પંદર દાડા વાર છે.
પંદર દાડા વાર નહીં, એ તો પેલા મહિનાનું વ્યાજ કાપીને આલ્યું તું ને પંદર દાડા થયા એટલે આ પહેલી તારીખ આવી જઈ, આજે બીજી તારીખ થઈ. લાવો હળો.
રે બાબુજી, આવું બોર્ડ નહીં બોલવાનું હો, હજી પંદર દાડા વાર છે હો.
હની પંદર દાડા, પહેલી તારીખે વ્યાજ આવે સીધું, આજ બીજી તારીખ થઈ, મારે વ્યાજ લેવાનું છે.
એટલે બાબુજી ફરી તો નહીં જો ને તમારું, હજી તો વીસ દાડા જ છે નહીં અને ઘેર ઉઘરાણી ચાલુ થઈ ગયા.
વીસ દાડા થયા નહીં, મહિનો પૂરો થઈ ગયો, તારીખ બદલવાની કે નહીં? આ દહમો મહિનો ચાલુ થયો, તમારું વ્યાજ નવમા મહિનાનું લીધું તું.
મહિનો પૂરો તો નહીં થાય પણ હું પૂરો થઈ ગયો હો.
અરે તમે પૂરા થઈ જાઓ તો મારા ખાડે મારે મારા પૈસા આલીને પૂરા થજો.
ઓહો, તમારા પૈસા ઓલે ખાહરે મારે, એટલે તમારા પૈસાની કિંમત છે, મારી કિંમત કોઈ નહીં.
ભાઈ મારે તો પૈસાની જ કિંમત, માણસની કોઈ કિંમત નહીં. તમે કરોડ રૂપિયા લઈને ફરતા હતા તે શું મેલ્યા? લાવ, મારે તો તમારે કરોડ રૂપિયા નહીં જોતા, મારે તો વ્યાજ જોવા કે તો મારી મૂડી જોવા.
બાબુજી એક વખત મહિનો પૂરો થવા દે, તમારા પૈસા તમારા મોઢા ઉપર હું માર્યો બસ.
મહિનાની વાત છોડી દો, આ મહિનો પૂરો તો થઈ ગયો.
ફરી તો નહીં ગયું ને, ગોડા તો નહીં થઈ ગયા ને.
મેં છે નવમા મહિના પૈસા આલ્યા હતા કે નતા આલ્યા?
ઓહો બા,
અને આજે બેસ્યો મહિનો તાણે પછી આજ બીજી તારીખ
દામો
તું એ હું હા બધી વાતે ઓ ઓ કરીશ.
થઈ.
પણ દામો.
એ સરપંચ, મારે બીજી વાતો કરવી નહીં, તમારે મારું વ્યાજ આલવું છે કે નહીં? નકર ગામમાં જઈને બધાને ફૂંકી મારું, વાતો કરું બધાને.
ફૂંચી મારો જો જઈને ફૂંચી ના મારો. બે હજાર રૂપિયામાં કોઈ બે લાખ રૂપિયા નહીં હેલ દીધા કોઈ, અમે કોઈ સા નહીં, કોઈ રવાની નહીં.
બે
ફૂંચી મારો તમે ત્યાં જઈને જો.
બે સરપંચ આમ આકોટા કરે નહીં ચાલે. બે હજાર નહીં, દસ હજાર રૂપિયા મારી મૂડી છે અને ચારસો રૂપિયા મારું વ્યાજ આવે, ખબર પડી?
પણ વાતને સમજો કે હાલવાની હું ના નહીં પાડતો, પણ હાલ ખરો ને મારો સમય થોડો ખરાબ ચાલે છે.
અરે તમે તો ખરા.
એ તો માણસ સમય ખરાબ ચાલતો હોય ને તાણે જ ઉછીના પૈસા લઈ જાય, બાકી હારા સમય વાળા તો એ જલસા કરીશું ને કોઈના હોમું એ જોતા નહીં.
આ તમારા પાનથી ઉછીના લઈને જ હું અત્યારે દુખી છું. ના લીધા હોત તો કોઈ નતું.
એ વાતો એ દુખી હોય કે સુખી હોય મારે નહીં જોવાનું. તમે મરી જતા હોય ને તો મરી જાઓ, પણ મારે મારું વ્યાજ જોવે કો તો મૂડી જોવે. અને મરવું હોય ને તો મૂડી આલીને મરજો, મકા મુયા ઓવાના પાનથી લવ હોય.
મોરી આલીને પછી હું કોઈ ગોડો નહીં તે મરી જાઉં.
હા, એ બધું કહી દીધું તમને, ચોખવટ બંધ.
તો ખોટ બંધ તે આવી જશે તમારા પૈસા.
શાણા આઈ જશે વાયદો પાકો તો આઈ જશે એમ ના ચાલે હોય તો નહીં છોકરો સમજાવવાનો.
એટલે ત્રણ બી સમજાયા સમજાયા
તમે વાયદો બોલો, શાણા આઈ જશે?
વાયદો તો પૈસા આવશે હજાર આલીશું.
હાર તાણ આખા ગામમાં ફૂંકાઈ શકે નહીં. જુઓ તમે તમે મારા પૈસા રાખશો એ વાતો તો જુદી, પૈસા ગાલશો આખા ગામના, પણ આ બાબુભાઈના નહીં ગાલી શકો, ખબર પડી ને? અને કોઈને રાખ્યા નહીં કે કોઈ રાખાય નહીં. રોજ સવારે ચા પીતા છો અને ઉઘરાણી આવો અને ખાવાના ટાઈમ આવો, હોજના હોજના ખાતા છો એટલે આવો, ખાઈ પૈસા વસૂલ કર્યો, પણ તમારા પૈસા વસૂલ કર્યા વગર છોડું નહીં હું.
આ વધારાના હારો નહીં હો.
અને આખા ગામમાં ફૂંક્યો, હગે વાલે વાતો કર્યો એ તો જુદું, વેચ તો નહીં છોડું.
એટલે તમારે કોઈ મળશે ખરું એમાંથી લોકોની વાતો કરાવીને?
મારા ઓમ માણસ પૈસા ના હાલે, પણ ચાર જણા બેહવાનું ઉઘરાણી કર્યા ને એટલે ફટ દઈને કંટાળી ના હાલે. એમ તમારે ગોમ પંચાયતમાં બેસો તો ઉઘરાણી થશે, ગામમાં કોકને આગેવાની કરતા છો ને તોય ઉઘરાણી થશે, અને આગેવાલે ખરા ને તમે મોટી મોટી ફાળતા છો એટલે ઉઘરાણી થશે.
એટલે બીજું કોઈ નહીં, ગમે ત્યારે અત્યારે સરપંચની કાઢવી છે એમ કે
કાઢ કાઢવાની જ છે કે હોય તો પૈસા આલ દ્યો, તમારે રાખવી હોય તો.
મને લાગે છે પૈસા વગર આ માણસ ખરો ને ચાલ નહીં મેલે મારો. તમારા પૈસા બાબુજી ગમે તે થાય બે દાડા પકડી દેવું છે.
બે દાડા નહીં
નહીં કરવાનું કરો, નહીં કરવાનું કરો.
નેકરું છું વાંધો નહીં, પણ બે દાડા નહીં પટે તો ચાની રકેબી હાથમાં છે અને ઉઘરાણી
હા બાપા, આવશું,
બે દાડા નહીં પટે તો હું પટી ગયો, બાકી તમે હેરાન કરો હોયથી.
થ.
આલીશું આલીશું બાપા.
હા હા, તમારી શરમે જઉં છું પાછો.
આ તને તો શરમ સાકા નહીં ઉપર છે કોઈ
તું મારું મગજ હજી ઠંડુ નહીં પડ્યું, શાંતિ રાખ.
એમ નહીં.
આ જોતો નહીં,
આમાં કશું મેલ્યું નહીં, આમાં આબરૂ નહીં રહેવાની તારી. તમને શરમ આપી જોવા
શરમ તો આવે છે પણ કરું હું ના તો કુવામ જઈ પરું, કુવામ જઈ પરું એટલે શરમ પાછી જતી રહે.
શું નહીં પર અમે ગોમાં જઈને બેસો તો આ કેવું તો
બીજું કોઈ નહીં, આ બાબુરાના પૈસાનો મારે બંદોબસ્ત કરવો પડશે. મારે પેલા જીવણિયાના ઘેર જવું પડશે અત્યારે ને અત્યારે. એના તો ફરી ગયું છે પણ મારું એ ફેવરે નાખશે આ જીવણીઓ નફટ. અને એક તો તારું મહાભારત બંધ કર, મારે તો હુરુઈ વેચી હોપાડી થઈ જાય તારે.
હા હું લેવા પેલા લેવા પર તે હું લેવા લેતા હતા.
હજી તો લોબા હાથ કરે ને નકામરા જુદો થઈને હમણાં ભૂઈ નાખ્યો. હમણાં
હારું જો લે જવું અહીં.
કંટાળેલો છે, પાછો વધારે કંટાળેલો લાવે છે.
આ બીજો કોઈ નહીં,
આટલી બધી ગરમી કરજો તો લાખી તારે પૈસા લાય, અલી દઉં, લાય, આપણું જતી હોય તો લાય, અલી દઉં.
બીજો બીજો કોઈ નહીં. આ બીજાની રીહ મારા ઉપર કાઢવાની, બીજાની રીહ મારા ઉપર કાઢવાની.
બીજોની રીહ રીહ કરીને તો મારા ઘરની આબરૂની પથ્થર ફાડી નાખી છે. હા બાબુ રોય શિખર ઉઠે હોય સતી હોય આવી ગયો.
આમાં હું કરવું? ભગવાને સીધા કંટાળો છે. આમાં મને લાગે કશું નહીં એવું લાગતું નહીં. આ છેલ્લી વાર કી આબરૂ હતી એ જહ. અરે જો ગામમાં જહ અને પંચાયતમાં બેસીને બાબુ બા ઉઘરાણી કરશે ને તો ઓન આબરૂ જવાની છે. મને નહીં લાગતું આ બીજી વખત ચૂંટણીમાં ઓવન કોઈ ઊભા કરે. જઈ બધું પટાઈ દીધું હવે તો કંટાળી જઈ.
કંટાળી ગયો આજે ગોમમાં ગયો તો પણ કોઈ કોમ ના થયું, જઈને તરત પાછું આવવું પડ્યું. મેં વળી કીધું ગમે તે એકાદાનો દોયડો બોયડો આવે ને તો કરાવી નાખું, પણ શું કરે, કોઈને કીધું જ ના કે મારા દોયડો કરાવવાનો. હું ડોશીને સેવી રીતના સમજાવી ગમે તે કરી.
હા ભરોસો સબે રેસો તે
હા ના બે રહ્યો તાણે શું કરું? હાલ ગામમાં જઈને આવ્યો છું.
તમારે બેંકમાં નહીં જવાનું?
તારે ફરી જુ શકે હું?
તમે આ તો જો અને પૈસા ઉપર લઈ આવો.
અરે જઈને આવ્યો, તારા શિખર મગજ કોમ આલે છે કે નહીં હાલતું?
જો ને.
આજે રજા છે બેંકમાં, તારો ભાઈ કણ આલે પૈસા?
રજા છે?
તાણે
તાર મારા મતે કે છો હજી બેહી રહ્યા છો?
એમને નહીં બેહી રહ્યો, રજા છે એમાં બેહી રહ્યો, ને બેહી રહ્યો હું કદી?
એવું તે કશું નહીં, કાલે કહી દેવાનું કે રજા હતી ને તે આજે કાલ વીસ હજાર ઉપાડવાના.
વીસ હજાર રૂપિયા ના લે તો દસ હજાર લે, રજા હોય કે ના હોય એ થોડો આપણા બાપના કાયદો ચાલે છે. કણ
સારું હેરો.
ના હોય તો કાલે વહેલા જવું છે એટલે હું નંબર જલ્દી આવી જાય.
ઓહો પાછા
તાણ શું છે?
કોક ડોહો નહીં આવતો આપણા ઘર હોમો?
ઓવા
આ આ તો સરપંચ છે.
મેં કીધું તો એમ જ કહેવાનું. શું કીધું? હો
આવો બા, આવો કીધું.
આ પાકું કરી જ લેવું પડશે. જીવણિયાનું ફળી જશે કે આ મારું ફેવર છે.
ઓહો હો ફુવા,
ડોશી, એટલે શેમ કોઈ ભોન બોન શકે નહીં?
આવો. અરે બા, તમને ખબર નહીં?
આમાં તું બા કે છે ને અરે ફુવો કે છે?
ફુવા ખોલ.
અરે ઓવાણ તો હું કરું, તમને ફૂ કે છે ને મને માસી કે છે, બોલો.
હા,
તાને આવો.
એટલે આવું કહેવાનું કારણ શું છે?
અરે તે દર બાર જ્યાં અને એક દારો રહીને આયા, તારનો મગજ કોમ નહીં હાલતું. ઓ તો કેટલી બરી મારા હો રાખવી પડે. અરે બોલો ભાયા, રાતે તો લેબડા ઉપર સડી જતા
એ ભા નહીં, ફુવો છે.
અને હું તો કેટલું બરું હો ગયું, કીધું શો જા શો જા, મને તો ધક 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 થાય અને હું તો જોઉં ને તે ઉંકારો કર્યો ને ત્યાં તો લેબડા ઉપર
તે લેબરા ઉપર અત્યારે શી લેબુડીઓ આવી છે, ચડી ગયો છે? અરે
તે જોરેથી ફોલે નેચા ઉતાર્યા. અને પછી શું કર્યું ખબર? હું તો રાતે પગ દોયરું બાંધી દઉં છું, જતા રહે તો ખબર પડે કે.
શું કહેવા?
ફુવા મજા?
એટલે ઓને ફળી ગયું છે.
અરે ઓળખતા નહીં, મેં ના કીધું.
ફુવા તમે ગોડા છો. ફઈને તો અંગાત લાવવો હતો કા રોટલા ખવડાવો તો અમે ખવડાવો.
આ તારા રોટલા ખાધા છે ને અત્યારે મારા નેકરી જ હોય છે રોટલા.
અરે ફુવા એવું ના બોલાય, રોટલા ખાધા હોય તો ખાવા જ પડે કા ના હોય તો રોટલા બનાવજે ફુવા ઓલે.
મને લાગે કોકને કોઈ કરી શકું.
એને કોઈને કશું નહીં કર્યું, પણ મારું એને કઈ નાખ્યું છે.
અરે બા,
એ ફુવા આવું એનું જૂઠું બોલો છો, શું થયું તમારે?
મારે તો બા કોમ કરવું કે હવે હાચવા હું કરવું કયો?
હું તો એમ કઉ છું, આવા ગોડા તો ઘણા મેં ઠીક કર્યા છે. તમારાથી ઠીક ના થાય હોય ને તો મારા પાન મેં કીધો.
ના ના બા, હું તો ના હોય તો હારી શોખ દવાખાને લઈ જવાશે અને દવા કરાવીશ. ના હોય તે મોણસા જઈને કરંટ લાવું.
ના હોય તો આપડે હોય છે નહીં ડીપી બીપી, ના હોય તો પકડાવો કે પાર આવો હોય છે.
ના બા,
ફુવાન ટેટી ખાવી આ ઘરમાં પડ્યો તારજે.
આમાં તને ટીટી જેવો કઈ નાખ્યો હમણાં.
અત્યારે શું છે ટેટી લાવું?
ફુવાન ખાવી છે,
મેં કીધું તમારે ખાવી છે.
મારે નહીં ખાવી.
એટલે હાથ ટુકડો ફળી ગયો છે, મારે હજી સુધી મગજમાંથી વેમ જતું નહીં આ માણસમાંથી.
અરે અરે બા, મેં તમને કીધું તો ખરું કે રાતે લેબડા ઉપર ચડી ગયા હતા.
નક્કી એનું તો ફેવર્યું છે, પણ મારું એ ફેવરી નાખશે.
અને
અરે
મને કે લેબડા ઉપર ચડીને કે મારે બપૈયું ખાવું છે.
આમાં હું આનું જો કે બપૈયો વાપરે છે મને.
આમ લેબડા ઉપર આમ લેબડા ઉપર બપૈયું હોય?
ફુવા બપૈયું ખાવું છે?
તારા ખાવાની જરૂર છે બપૈયું અને ટેટી. અમે મારા શું કરવું કે ઘેર પેલો માણસ ખરો ને, આઈ આઈ રોજ મારી ઉઘરાણી કરે છે ને, અત્યારે મારો મને ફળી ગયું છે, પણ મારું એ ફેવરી નાખશે. અરે
આ મને લાગે બીજું કોઈ નહીં, પૈસા લેવા જ આવ્યા છે. પણ આ
ડોશી, આ તમારા ડોહાઈ તો ખરું ને દાંત વાળ્યું છે, દાંત.
અરે હવે તો હું કરવું, મને બાકી જો હું જ જ નહીં ને.
એને નહીં હોતું, મને કશું હોતું નહીં. એમ મારા શું કરવું?
ગોડી વાતો કર્યા વગર ફુવા છે ખાવાનું બનાય કે.
જો અમુક કમ્પ્લીટ બોલ્યા, નકર મને તો કાલનો માસી માસી કરતા હતા.
આમાં માસી ને કાચી ને બધું શોધી લાવ્યો છે.
એ ફુવા તમારે બેહવું હોય તો બેહો, ના તો ગુદરું લેતા આવજે ફુવાન બેહાર અને રોટલા બોટલા સરસ યાર.
વાય ફુવો બેહવા નહીં આયા, ફુવો લેવા આયા છે.
હું નહીં, આ તો વાત છે.
હું કઉ છું,
માસી ખાવાનું બનાવો કે
આમાં મારે હું કરવું કયો?
હું ફુવો ને ફુવો દોયરો લેવા આયા છે.
ફુવો દોડો લેવા આવ્યો? હોનાનો બોનાનો પડ્યો તો હાલજે.
એ મૂર્ખા, અમે મારા શે રીતના સમજાવો તને ગોડા માણસ ને.
અરે બા, તમે તો ઘેર જો અને તમે કંટાળી જાઓ.
હું અમે કંટાળી જ જોશું.
યા હું ખાલી
મને લાગે છે વારે ખરો જીવણીઓ ખરો, મને દવા પાહવા.
ફુવા રહું નહીં.
બા હું તો
તું તારે એકલો બેહી રહ્યો મોટામાં.
જ્યાં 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 ખરા.
જોયું ને ઈવાની વાતો સાંભળી?
આ બીજું કોઈ નહીં, ખબર છે કે ઓર પાન પૈસા હોય ને એટલે આવે છે ને, મને રૂપિયો ના લું.
હા, અને તારા આ માનવાનું એ નહીં, અને હું એક્ટિંગ કરું એટલે તારા પાછું બોલવાનું.
અરે
શું કીધું?
અરે હું તો ગોમનું ગમે તે આવશે ને તો કહી દો કે ઓન તો ફરી જ ગયું છે.
હા, એટલું જ કહેવાનું, એટલે રૂપિયો માગીએ ના. જોયું
હા, અને આજે પેલું ખાવાનું કોઈ ખાસ તો બનાવી એવું કીધું.
ના હોય તો જીનો શીરો બનાય,
અને બીજું પછી
મગ મેલજે થોડા.
હવે હમણાંથી તો મને જબ્બર હોભરે છે.
હા, મગને શીરો બનાય. અને અરે ઉઘરણીયા લેવા આવે ને તો કશું કહેવાનું નહીં સાચું પાછી.
અરે રૂપિયો કોઈને ના લે, એના કરતી શાંતિ છે, હારું હારું બને ખાય ના.
હા, અરે રૂપિયા લેવા આવે છે પણ આપણે એક રૂપિયા નહીં હાલવાનો કોઈ નહીં.
તારે માલ ફુવા બનાવ.
માલપુઆ એ તો હોજે બનાવવાના, અત્યારે આપણે મગની શીરો બનાવી હો.
હારું હેરો, હારું.
હા, સરપંચને ઓછા છે જો કે મને ખબર છે તમે અરિયો કાઢો છો દોયડો લેવા, પણ તમારો દોયડો કરી નાખ્યો છે મી, પણ સાચું તો નહીં જ માનવાનું.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.